ગાઈસ, તમે આવી ગયા છો અર્જુના મેજિકલ બ્લોગમાં. તો આજે હું કિશુ દીદી જાય છે ગામમાં, ફૂલ રેકેટ લેવાનું છે, દહીણું દેવાનું છે. આમ જો કિશુ દીદી ઉપડતું જ નથી અને થોડુંક પાણીપુરી ખાવાની છે. તો ચાલો અહીંયા જઈને હવે મળીએ અથવા રસ્તામાં મળીએ. કિશુ દીદીને ફ્રેન્ડ પાસે કંઈક લેવાનું હતું, તો ચાલો હવે ત્યાં જઈએ. ચાલો તમને ભેગા લઈ જાઓ. તો જો બા ધોકડી ગાઈસ, બે બાધે બાધી બાધો
પાછો પ્રેમ ઉભરાય છે.
બાંધતા બાંધતા પ્રેમ ઉભરાઈ ગયો.
શું હતું? એટલે વાળમાં જો ને વાળમાં જ
એ એવું
જો
વ્હાઈટ વ્હાઈટ છે. કિસુદીન વાળમાં કંઈક લાગી ગયું.
આ મળી ગયું. ક્યારનું હે લઈ કાઢ.
ઓહો
નીકળી ગયું.
ગાઈસ, પ્રેમ ઉભરાઈ જાય વચ્ચે વચ્ચે. જો કેવો પ્રેમ ઉભરાઈ ગયો.
હાખો ચાલુ હે મારે શું કરવું? એકલા એકલા મને ખવડાવ. હા હા છે ને.
હવે જોઈ લ્યો ગાઈસ, તમે આવી ગયા છીએ હવે ગામમાંથી. જો આ ફૂલ રેકેટ લીધું, પછી દહીણું લીધું, પછી આ ફૂલ પણ લીધા. કિશુ દીદી અનબોક્સિંગ કરે છે પહેલી વાર.
આના વગર અધૂરું છે.
અધૂરું તો હવે પૂરું થઈ જાય ને?
તો પૂરું થઈ જ જાય ને. આ નીકળતું નથી. ઊંધું ખોયલું મેં કે ના ના ના, હવે
ઊંધું જ છે. આવું છે.
એમ ન નીકળે. દે દે, તોડી નાખે તું.
તો ગાઈસ, આ ખુલતું નથી.
તમ તારે હાહુ ના હમશે નહીં.
ગાઈસ જો કઈ
આ પછી વાત હવે આપણે
શું લીધું? હા ગાઈસ, તો પાણીપુરી ખાધી, ગામમાં દહીણું દીધું. તો ચાલો હવે અમે રમીએ ત્યારે મળીએ. રમતા નથી આવડતું. વાહ, જો તું મારી પાસે નથી. જો ગાઈસ, કીધું રમતા નથી આવડતું.
ઉભો રે, તાર મમ્મીને કે રેવાની.
ના, આવી ઊંચા ઊંચા કર.
પણ યાર બહુ કરી.
પડી જાય છે ઓલું ઓલું જ જો. વાહ, ક્યા બાત, ક્યા સીન હે. લે. વાહ બેટે વાહ.